મારું નામ વનરાજ સિંહ હું એક્સ આર્મી મેન છું રતનપરમાં રહું છું અને કાલે સાંજે હું મારા ફોનમાં વાત કરતો હતો ત્યાં એક લેડીઝને એક છોકરો બે નીકળ્યા મારવાડી કોલેજના સ્ટુડન્ટ હતા એ લોકો મારા ફોન લઈને ઝાપટીને ભાગી ગયા હું એની પાછળ દોડ્યો અને મોબાઈલ લેવાની કોશિશ કરી તો એ લોકોને એવું માનવું હતું કે મેં એના વિડીયો ઉતાર્યા ફોટો જ ઉતાર્યા તો મેં એને મોબાઈલ ચેક કરાવી દીધો ફિંગરપ્રિન્ટ આપીને તો ચેક કર્યા પછી એમાં કાંઈ હતું નહીં તો મોબાઈલ રિટર્ન નહોતા કરતા એટલે મેં એની પાસેથી મોબાઈલ લેવાની કોશિશ કરી તો એ લોકો પાછળથી લેડીઝ આવીને મારી પાછળથી ઝપાઝપી કરી મને જે આંખમાં લગાડ્યું અને નખોડ્યા પહેર્યા એટલે આ લોકોનો પહેલેથી આવો ત્રાસ છે અઠવાડિયામાં બે ત્રણ વખત કોઈને કોઈની સાથે ઝઘડા ચાલતા હોય છે આ લોકો અહીંયા નશા કરે છે દેહ વેપાર કરાવે છે અને ભણવાના તો એક બહાનું છે એનાથી ઉલટા બધા ધંધા કરાવે છે તો એ લોકોને અહીંયા પરમિશન મારવાડીમાં ભણતા હોય તો મારવાડીની અંદર ભણવા જોઈએ બહાર લોકોને રહેવાની પરમિશન ન હોવી જોઈએ બહાર રહેવાની હોય તો એની જવાબદારી કાં કોલેજે કોઈ પ્રશાસને લેવી જોઈએ આવું અવારનવાર આમ આદમી એ બનતું રહેતું હોય છે તો આમાં એકલ દુકલ સિંગલ આદમી હોય તો એવો ઘણા બનાવ બન્યા છે કે એને માર્યું છે ઘણા વૃદ્ધ લોકો છે એને માર્યું છે આવું હર હર બે ચાર દિવસે બે ચાર દિવસે બનતું રહેતું હોય છે અને એ લોકો નશો કરીને આવે છે પછી એને કઈ ભાન રહેતી નથી અમારી એ જ માંગ છે કે એને આઉટલિવિંગમાં જે રહેવાનું છે એ બહારથી એને પરમિશન ન હોવી જોઈએ આ જે જે લોકો ઇન્વેસ્ટ માટે મકાન રાખ્યા છે એ લોકો જે ખરેખર હાજર રહેતા નથી અમારે ફેમિલી સાથે રહેવું છે તો પ્રોબ્લેમ થાય છે કારણ કે એ લોકોના તમે કપડાં જો વાતે જુઓ તો અમે ફેમિલી સાથે અહીંયા રહી શકીએ એવી હાલત નથી અને જે બહાર લોકો રહેશે જે કોઈ મુંબઈ છે કોઈ રાજકોટમાં જે ખાલી ઇન્વેસ્ટ માટે રાખ્યા છે એ લોકો જ ભાડે આપે છે એટલે અમે એને પણ કહીએ કે આ મકાન આવી રીતે ભાડે ન આપવા જોઈએ તો આની આની પહેલાં ત્રણ ચાર મહિના પહેલાં આપણે સીપી ઓફિસમાં બધી જગ્યાએ રજૂઆત કરેલી જ છે અને ગ્રામ પંચાયતનો લેટર પણ આપેલો છે કે કોઈએ ગ્રામ પંચાયતની પોલીસની આની પરમિશન વગર ભાડે ન આપવું જોઈએ તેમ છતાં આ લોકો ભાડે આપે છે તો તાત્કાલિક ધોરણે એને તપાસ થઈને ખાલી કરાવવા જોઈએ અને એનો જે ભાડા કરાર છે કે નહીં આ બધી વસ્તુની ડોક્યુમેન્ટ તપાસ થવી જોઈએ